પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસના ઉપલક્ષમાં સેવા પખવાડિયા અંતર્ગત આયોજિત ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાની અધ્યક્ષતામાં રક્તદાન શિબિર કેમ્પ યોજાયો હતો. સેવા પખવાડિયા અંતર્ગત જુદી જુદી સેવાઓ આપવામાં આવતી હોય ત્યારે જસદણ શહેરની સિવિલ હોસ્પિટલમાં આજે કુંવરજી બાવળિયા દ્વારા દીપ પ્રાગટ્ય કરી રક્તદાન કેમ્પનો પ્રારંભ કરાવવામાં આવ્યો હતો. સેવા પખવાડિયા અંતર્ગત rajkot જિલ્લાના બંને પ્રભારી તેમજ જસદણ શહેર પ્રમુખ અને સંગઠનના હોદ્દેદારો હાજર રહ્યા હતા. સંગઠનના કાર્યકરો દ્વારા રક્તદાન કરવામાં આવ્યું હતું. સવારે 9 વાગ્યાથી લઈને 1 વાગ્યા સુધીમાં 50 બોટલ રક્તદાન કરવાની ખાતરી આપવામાં આવી હતી.
જસદણ વિધાનસભા મતક્ષેત્રમાં જસદણ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતેથી આજે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ એમના જન્મદિવસ નિમિત્તે જે સેવા પખવાડિયાની સેવા, જુદી જુદી સેવાકીય કાર્યોના ભાગરૂપે અહીંયા આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અહીંયા અમારા આ વિસ્તારના પાર્ટીના બંને જિલ્લામાંથી પ્રભારી અને સંગઠનના સૌ હોદ્દેદારોની ઉપસ્થિતિમાં આ રક્તદાન કેમ્પની શરૂઆત કરી છે. અમારે લગભગ અહીંથી 50થી પણ વધારે અમારા કાર્યકરો બ્લડ ડોનેટ કરે એવો લક્ષ્યાંક છે. એ ઉપરાંત બાકીના પણ ખૂબ સારી સંખ્યામાં અહીંયા બ્લડ.